9થી 12ની અંદર આપણે આગળના સમયમાં, તમે તો કદાચ નવમામાં 11મામાં આવી ગયા છો, તમારા કોઈ નાના ભાઈ બહેન હશે એ જો હજી ભણતા હશે તો એને પણ તમે કહી શકશો કે આગળના સમયમાં આ પ્રકારના કોર્સ તમારે ધોરણ 9થી જ શીખવામાં આવશે. ઇલેક્ટ્રિકલ સાઇડ છે, એગ્રીકલ્ચર સાઇડ છે, મિકેનિકલ સાઇડ છે, બરાબર, કમ્પ્યુટર, ઇલેક્ટ્રોનિક્સ, આ બધા ભવિષ્યમાં શું કરવું એના વિશે આપણું થોડું માઇન્ડ ક્લિયર થાય. અત્યારે જ તે આપણને ખ્યાલ આવે કે આપણે આવું આવું કરી શકીએ. બાકી આપણી પરંપરાગત સિસ્ટમ શું છે? દસમું ભણી લઈએ એટલે પપ્પા છે એ ગામના કોઈ થોડોક હોશ જ ન આવે, અથવા તો ભણવામાં બહુ સારો છે તો સાયન્સ કરાવવું, ભણવામાં થોડોક નબળો છે તો આર્ટ્સ કે કોમર્સ કરાવવું. અને એ ભણવામાં સારો છે કે નબળો એ કેના આધારે આખું નક્કી કરે? પાછા ટકાના આધારે. જો ટકા અને હોશિયારીને હું પોતે માનું છું કે એટલું બધું લાગતું વળગતું નથી. હા, તમારામાં થોડી એવી સ્કિલ હોય કે તમે વાંચો ને એને યાદ રાખી શકો તો તમારા ટકા આવી જાય. તો હું બાકી બધાને ટકા નથી આવતા એ હોશિયાર નથી? અહીંયા બેસેલા છે એ બધાને ખબર છે. હમણાં જ સાહેબ આચાર્ય શ્રી સાહેબ સાથે વાત થતી હતી કે અમે ભણતા ત્યારે સાહેબ તમે કીધું કે ભણવામાં નહોતા, અમે એનસીસીમાં દોડ દોડ કર્યા છે ખૂબ. છતાં આટલી એક વેલ્યુ એડેડ શાળાના આચાર્યને બહુ સારી રીતે આ શાળા ચલાવી રહ્યા છે. હું ઉદાહરણ સાથે કહું છું, ટકાવારી લાવી શકાય, લાવો તો સારી વાત છે, પણ એનો મતલબ એવો નહીં કે ટકાવારી લાવે એ જ હોશિયાર ને જિંદગીમાં એ જ આગળ થાય. તો આપણી પરંપરાગત શિક્ષણ પદ્ધતિ ને પરંપરાગત જે સિસ્ટમ છે કે આ બાપા કઈ કોકને પૂછવા જાય, મોટો ભાઈ પૂછવા જાય કે ટકા તો હારા આવ્યા છે એટલે હવે એન્જિનિયરિંગ કરાવીએ, બહુ સારા ટકા આવ્યા છે તો બી ગ્રુપ કરાવીને ડોક્ટર બનાવીએ. આનાથી થોડુંક અલગ વિચારવાની જરૂર છે. ઘણી બધી સ્ટ્રીમ છે, પણ અલગ વિચારવું તો શું વિચારવું? આપણી આવડત શેમાં છે? અમે તો એવા છોકરા જોયા કે મારા ભાઈબંધે આ કર્યું એટલે મારે આ કરવું છે, બસ. હા, ભાઈબંધ વેકેશનમાં ફરવા જાય એની હારે તમે ફરવા જાઓ એ કંઈક વ્યાજબી ગળે ઉતરે કે ભાઈ ભાઈબંધ હારે મજા આવે ફરવાની. આપણે આમ જવું હોય ગોપનાથ ને ભાઈબંધ જાતો હોય બીજે તો આપણે વયા જાય કે હાલો ભાઈબંધ છે તો હારો મજા આવશે. પણ ભણવામાં આગળ આખું ભવિષ્ય કરવું છે એ ભાઈબંધ કરે એવું કરવાનું? એ ભાવનગર ભણવા જાય તો મારે ભાવનગર ભણવા જવાનું, હું એ કરી શકીશ નહીં કરી શકું એ કઈ વિચારવાનું કે નહીં છે? એના વિશે મને કહેવા કીધું છે કે ધોરણ 10 પછી ટેકનિકલ સાઈડ જો ભણવું હોય તો તમારી પાસે ત્રણ વિકલ્પ છે. ધોરણ 10 પછી એન્જિનિયર કરી શકાય. આની સિવાયના વિકલ્પ છે. હું તમને માત્ર અહીંયા વોકેશનલ જે ટેકનિકલ કોર્સ છે એનો માટે જ કહેવા આવ્યો છું. મારી સાથે બીજા સાહેબ છે, એ બીજી પણ તમને વાત કરશે. હવે આ ત્રણમાંથી કોને કયું પસંદગી કરવી? ભાઈ, તમે કીધું છે આઈટીઆઈ છે, ડિપ્લોમા છે, ડિગ્રી છે, શું આપણે કરી શકીએ? તો ફરીવાર આપણે આપણી જાતને પૂછવાનું કે આપણે ઇન્સ્ટન્ટ 2 મિનિટમાં ભૂખ લાગે, 2 મિનિટમાં શું બની જાય? મેગી. આવું બધા સાંભળ્યું. એમ 2 વર્ષમાં તમારી પાસે કોઈ ટેકનિકલ સ્કિલ આવી જાય અને તમે તાત્કાલિક જોબ મેળવી શકો અથવા તો પોતાની સ્વરોજગાર કરી શકો.